ભાવનગર, રાજકોટ, સૌરાષ્ટ્રના રાજકારણ માટે આ અઠવાડિયું એ નોંધનીય બની રહ્યું. 20મી તારીખને શનિવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ ભાવનગરમાં યોજવામાં આવ્યો, સમુદ્ર સે સમૃદ્ધિ. 2 દિવસ પછી 22મી તારીખને સોમવારે પહેલા નોરતે રાજકોટમાં ગૃહપ્રધાન અમિતભાઈ શાહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, સહકાર સે સમૃદ્ધિ. સમુદ્ર સે સમૃદ્ધિ, સહકાર સે સમૃદ્ધિ. એક અઠવાડિયાની અંદર સૌરાષ્ટ્રમાં બે ભાજપના મોટા કાર્યક્રમો અને તરત જ પછી 2 દિવસ પછી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું દિલ્હી જવાનું નોતરું. આ બધી વાતો રાજકીય વિશ્લેષણ માટે સીમાચિહ્ન રૂપ હતી. ખાસ કરીને નવા ભાજપના પ્રદેશ પ્રમુખની વાત અને સંગઠનની રચના, જે ખૂબ લાંબા સમયથી ચર્ચા ચાલે છે. ઉપરાંત મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે, 8થી 10 મંત્રીઓને છોડી દેવામાં આવે, પડતા મૂકવામાં આવે અને નવા 8થી 10 મંત્રીઓ એ શપથ લે, તેમાં ભાવનગર, રાજકોટ સૌરાષ્ટ્રનું મહત્ત્વનું પ્રદાન હોય એ સ્વાભાવિક છે, કારણ કે રાજકોટ અને ભાવનગર બંને સૌરાષ્ટ્રના મુખ્ય શહેરો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારથી ભાવનગરમાં કાર્યક્રમ યોજાયો, આયોજન થયું, ત્યારથી જ ચર્ચા હતી કે કયા કારણોસર વડાપ્રધાનનો કાર્યક્રમ ભાવનગરમાં. એ પછી 2 દિવસ પછી અમિતભાઈ શાહનો કાર્યક્રમ એ રાજકોટમાં યોજાયો. નવા ભાજપ પ્રદેશ પ્રમુખ, સંગઠનની વાત હોય, નવું મંત્રીમંડળ રચાશે તેના વિશેની વાત હોય, આજે થશે, કાલે થશે, 6 મહિના પહેલાં પણ વાતો હતી, પણ મૂળ કેન્દ્રબિંદુની વાત એ આગામી જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, મહાનગરપાલિકાઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં ભાજપ માટે ક્યારેય કોઈ ચિંતા ગુજરાતમાં રહી નથી છેલ્લા ત્રણેક દાયકાથી. પણ ગામડાઓમાં જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં સૌરાષ્ટ્રમાં ભાજપને છેલ્લા 10 વર્ષમાં કેટલું ક્યાંક ક્યાંક નુકસાન થયેલું છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા એડવાન્સ વિચારે છે, ખૂબ લાંબા ગાળાની વિચારણા હોય છે અને હંમેશા તેઓ માટે ચૂંટણી મૂડ હોય છે. એટલે અત્યારથી આ બધી તૈયારીઓ છે. ખાસ કરીને પાટીદાર આંદોલન સમયે એ સૌરાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીઓમાં પણ ભાજપને કેટલુંક નુકસાન હતું ગામડાકીય વાતાવરણને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં. જિલ્લા પંચાયત પણ કેટલીક ભાવનગર સહિતની એ કોંગ્રેસના ફાળે ગઈ હતી. જોકે પછી બધું પાછું બરાબર ભાજપ માટે ગોઠવાઈ ગયું હતું, પણ આવું નુકસાન આ વખતે ન થાય તેની તૈયારીના ભાગરૂપે ભાજપની નજર સૌરાષ્ટ્ર ઉપર છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક મુદ્દાઓ, અગાઉ પ્રદેશ પ્રમુખ માટે આહિર સમાજમાંથી અમરીશ ડેરનું નામ ચર્ચાયું હતું, બાબુભાઈ જેબલિયાનું નામ ચર્ચાયું હતું. ભાવનગરના જૂના જોગીઓમાંથી કોઈની પસંદગીમાં રાજુભાઈ રાણા હોય કે જીતુભાઈ વાઘાણી હોય તેમની પસંદગીની ચર્ચા ચાલી હતી. ઉપરાંત જે વિવાદિત મુદ્દાઓ રહ્યા છે એ ગોંડલનું રાજકારણ હોય કે પાટીદાર સમાજમાં જયેશભાઈ રાદડિયા કે નરેશભાઈ પટેલનું રાજકારણ હોય, આ બધા મુદ્દાઓ પણ ચર્ચાસ્પદ રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે વડાપ્રધાનનો કાર્યક્રમ, ગૃહપ્રધાનનો કાર્યક્રમ એ આ અઠવાડિયામાં જોવા મળ્યો, તેનાથી બધાની નજર સૌરાષ્ટ્ર ઉપર છે. આ મુલાકાતો અત્યારે તો સામાન્ય રહી છે, તેમાં એવી પણ મીડિયામાં નોંધ હતી કે કેટલાક નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયેલા છે ભારતીય જનતા પાર્ટીમાં, તો એ નેતાઓને પણ ખાસ યાદ કરવામાં આવેલા છે ભાવનગર અને રાજકોટની આ કેન્દ્રીય નેતાઓની મુલાકાત દરમિયાન. હવે આગામી દિવસોમાં આ મુલાકાતના કેવા પડઘા પડે છે અને આ અઠવાડિયામાં જે બધી ચહલ પહલ જોવા મળી છે તેના શું પરિણામો મળે છે તે જોવાનું રહેશે.